નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાંતર શ્રેણીની અંદર સ્વાધ્યાય 5.2 સુધી આપણે શું જોયું? તો કે કેટલા પદ શ્રેણી આપેલી છે, તો એ શ્રેણીમાં કેટલા પદ છે, કેટલા નંબરનું પદ કેટલું છે, બરાબર? તમને એમ આપી દીધું હોય કે 502 છે, તો આ શ્રેણીમાં 502 કેટલા નંબરનું પદ છે, અથવા તમને એમ પૂછે કે 10મા નંબરનું પદ શોધો. અત્યાર સુધી આપણે આ જોયું હતું કે પદ શોધવાનું કેટલા નંબરનું છે એ, બરાબર? હવે આપણે સ્વાધ્યાય જોવાનું છે 5.3. એમની અંદર શું જોવાનું છે કે તમને શ્રેણી આપેલી છે, તો શ્રેણીની અંદર કેટલા પદ છે પેલા તો ઈ શોધો, બરાબર? જરૂરિયાત પડે ત્યાં તો કેટલા પદ છે, ઓકે, એટલા 10 પદ છે, તો 10 પદનો સરવાળો કરો, બરાબર? શ્રેણીમાં એ આપણે આજે જોવાનું છે. હવે આપણે અહીંયા પ્રશ્ન નંબર 1 આપેલો છે. પ્રશ્ન નંબર 1 ની અંદર તમને પહેલેથી જ કહી દીધેલું છે કે 10 પદનો સરવાળો કરો, 12 પદનો કરો, કે પછી 100 પદનો કરો, કે 11 પદનો કરો, સરવાળો કરવાનો છે, બરાબર? હવે ધ્યાન આપજો, સિમ્પલી રીતે સરવાળા માટે આપણી પાસે બે સૂત્ર છે. પેલું તો કે Sn બરાબર n by 2 બ્રેકેટમાં 2a plus n minus 1 ગુણ્યા d. અને બીજું સૂત્ર છે Sn બરાબર n by 2 બ્રેકેટમાં a plus l. હવે L અને an આ બંને કેવા છે? સરખા છે. સાંભળજો, જ્યારે તમારી પાસે સમાંતર શ્રેણી આપેલી હોય ને સમાંતર શ્રેણીનું છેલ્લું અંતિમ પદ આપેલું હોય ત્યારે તમારે આ સૂત્ર વાપરવાનું. જ્યારે અંતિમ પદ ન આપેલું હોય, બરાબર, ત્યારે તમે આ સૂત્ર વાપરી શકો, કોઈ પણ સૂત્ર વાપરી શકો. પણ તમારી પાસે જો સમાંતર શ્રેણીનું છેલ્લું પદ આપેલું હોય, બરાબર, તો તમે આ સૂત્ર વાપરો તો જેથી કરીને દાખલો સરળતાથી અને નાનો અમથો થાય, બરાબર? બાકી આ મૂકો તોય કોઈ પ્રોબ્લેમ આવે નહીં. છેલ્લું પદ આપ્યું હોય, બરાબર, અને તમે આ પેલું Sn વાળું 2a આવડું પેલું સૂત્ર લખાવો તો એમાં કોઈ જાતનો ફેર પડતો નથી. પણ જો તમને પ્રથમ પદ અને અંતિમ પદ બે જ આપ્યા હોય અને કુલ સંખ્યા આપી હોય પદની, તો તમારે આ દાખલા સરળતાથી તમે આ કરી શકો છો, બરાબર? તો આપણે આ બે સૂત્રના આધારે જોઈએ ક્યારે કયું સૂત્ર વાપરવું અને કેવી રીતે વાપરવું, એની સાથે આપણે આ શીખવાના છે આજના દાખલા, બરાબર? તો ચાલો આપણે જોઈએ આજમાં પેલો દાખલો 2 એટલે કે 2 7 12 આવી રીતે 10 પદ સુધીનો સરવાળો કરવાનો છે, બરાબર? તો સરવાળા માટે આપણી પાસે જો અંતિમ પદ નથી, તમને ખાલી કહી દીધું કે 10 પદનો સરવાળો કરો, 10 પદમાં છેલ્લું પદ તમને આપેલું નથી, તો તમારી પાસે શું હોવું જોઈએ? તો કે પ્રથમ પદ હોવું જોઈએ, એટલે a બરાબર 2, બરાબર. હવે n આપી દીધો 10, n બરાબર 10, d બરાબર પણ આપણી પાસે છે, તો કે કોઈ પણ બે પદ વચ્ચેનો તફાવત 7 માંથી 2 છે તો d બરાબર 5, n બરાબર તો કે કેટલા પદનો કરવાનો છે 10. n ની કિંમત શું થશે? જેટલા પદનો કરવાનો હોય ને તો સરવાળો એટલો, 10 પદનો કરવાનો તો n બરાબર 10, 15 પદનો સરવાળો કરો તો n બરાબર 15. આપણે સૂત્ર લખીએ પેલું, Sn બરાબર n by 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d, બરાબર. ચાલો, તમારે શોધવાનું શું છે? Sn બરાબર n તમને આપી દીધો, કેટલો આપ્યો? તો કે 10 છેદમાં 2 કૌંસમાં 2 ગુણ્યા a બરાબર કેટલા છે? 2 પ્લસ n બરાબર કેટલા છે? 10 માઇનસ 1, d બરાબર કેટલા છે? તો કે ગુણ્યા 5, બરાબર. સૂત્રમાં કિંમત આપણે મૂકી દીધી. સૂત્ર આવડતું હોય અને રકમમાંથી કિંમત મૂકો એટલે આપણો દાખલો ત્યાં જ આપણો 80% દાખલો પૂરો થઈ ગયો. હવે ખાલી એનું સાદુરૂપ આપવાનું છે, ધ્યાન આપજો. હવે તો 10 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 5, 2 દુ 4 પ્લસ, ધ્યાન આપજો, 10 માંથી 1 જાય એટલે 9 કહેવાય, બરાબર. 10 માંથી 1 જાય એટલે કેટલા વધે? 9 વધે. એને ગુણ્યા કેટલા છે? d, d એટલે 5 છે, બરાબર. ચલો 5 કૌંસમાં 4 પ્લસ 9 પંચાને 45, બરાબર. ચલો 5 ગુણ્યા 45 પ્લસ 4 એટલે કેટલા આવે? 49, બરાબર. આ બેનો ગુણાકાર 9 પંચા 45, 45 નો પાંચડો વધી પડી 4, 4 પંચા 20, 20 ને 4 કેટલા થાય? 24, એટલે 445 તમારો શું આવે? જવાબ આવે, બરાબર. હવે આપણે આવી રીતે દાખલા નંબર જોવાનો છે બીજો. એમાં શું કીધેલું છે? -37, -33, -29, આવી રીતે 12 પદ સુધીના પદનો આપણે કરવાનો છે સરવાળો. સેમ ટુ સેમ દાખલા, ચારે ચાર દાખલા સેમ ટુ સેમ કરવાનો, કોઈ જાતની મેથડ બદલતી નથી, બરાબર. સૌથી પહેલા એ બરાબર કેટલા આપેલા છે આપણને? 37, એટલે પ્રથમ પદ એ એટલે પ્રથમ પદ. ડી એટલે તો કે બે પદ વચ્ચેનો તફાવત, એટલે કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું, એટલે -33 માઇનસ -37. ધ્યાન આપજો, -33 એમના એમ, સૂત્રમાં માઇનસ મૂકવાના, ઈ માઇનસ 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 થઈ જશે પ્લસ, એટલે અહીંયા આવશે 37. તો d બરાબર માઇનસ પ્લસ માઇનસ, 37 માંથી 33 બાદ કરો તો 4 આવે, પણ મોટા પદની નિશાની પ્લસ, એટલે d બરાબર 4 આવે, પણ કેવા આવે? પ્લસ આવે. કેટલા પદનો કીધો? 12 પદનો. તો તમને n બરાબર કેટલા આપી દીધા? 2, 12.
N બરાબર 12. તમારી પાસે a છે, d છે અને n ની કિંમત છે, એટલે તમે પેલું સૂત્ર મૂકો, Sn બરાબર n by 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d. ચાલો, આ સૂત્ર ઉપરથી તે હવે ધ્યાન આપો, n બરાબર કેટલા છે? તો કે 12 છેદમાં 2, 2 ગુણ્યા a બરાબર કેટલા છે? તો માઇનસ 37 પ્લસ ની નિશાની, n એટલે કેટલા છે? તો કે 12 માઇનસ 1, d એટલે કેટલા છે? તો કે 4. બરાબર? ચાલો ધ્યાન આપો, 12 ભાગ્યા 2 એટલે કેટલા આવે? 6. 37 દુ, 37 દુ કેટલા થાય? તો કે 74, પણ કેવા? માઇનસ 74 પ્લસ ની નિશાની, 12 માંથી 1 જાય એટલે 11, એને ગુણ્યા 4. બરાબર? ચલો, 6 માઇનસ 74 પ્લસ 11 ચોક 44. બરાબર? એટલે 6 ગુણ્યા માઇનસ 4 માં 4 જાય એટલે 0, 7 માંથી 4 જાય એટલે 3, 6 તેરી 18 એટલે 180. બરાબર? પણ કેવા? માઇનસ. તો તમને Sn એટલે કે 12 પદનો સરવાળો કેટલો આવે? 180 આવે. જ્યારે અહીંયા 10 પદનો સરવાળો કેટલો આવતો હતો? Sn બરાબર S12 હોય, Sn ની S 10, અહીંયા 10 અને અહીંયા આવશે 12. બરાબર? તો જો તમને આ બે દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે દાખલા નંબર જોવાનો છે 3. હવે અહીંયા પણ સૌથી પહેલા લખી નાખવાનું a બરાબર કેટલા છે? તો કે 0.6. બરાબર? અને d બરાબર કેટલા છે? તો કે 1.7 માંથી 0.6 બાદ કરો એટલે 1.1, 1.1. અને n બરાબર કેટલા છે? તો કે 100. કેટલા પદનો સરવાળો કરવાનો છે? 100 પદનો. સૂત્ર મૂકો, Sn બરાબર n ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d. સૂત્ર લખાઈ ગયું. કેટલા પદનો છે? 100 પદનો. તો S ગુણ 100, S 100 બરાબર 100 ભાગ્યા 2, 100 ભાગ્યા 2 કૌંસમાં 2a, a એટલે કેટલા છે? 2, a એટલે 0.6 પ્લસ n એટલે કેટલા છે? 100 માઇનસ 1, d બરાબર કેટલા છે? 1.1. બરાબર? ચાલો, 100 ભાગ્યા 2 એટલે કેટલા આવે? 50. 6 દુ 12 એટલે 1.2, 6 દુ 12, બરાબર? પોઈન્ટ પછી એક રકમ એટલે 6 દુ 12 એટલે 1.2 પ્લસ 100 માંથી 1 જાય એટલે 99, એને ગુણ્યા 1.1.
ચાલો, 50 1.2 પ્લસ 11 ગુણ 99 ગુણ્યા 1.1 કરો એટલે છે ને, હવે જો 11 સાથે કોઈ પણ ગુણાકાર કરો તો પેલા સંખ્યા 9 મૂકી દેવાના, આ બે નો સરવાળો 9 પ્લસ 9 એટલે 18, 18 નો આઠડો વધી પડી 1, 9 ને 1 10, એટલે 1089 આવે. 1 પોઈન્ટ કાપો એટલે 108.9 આવે, બરાબર? આ બે નો સરવાળો કરવાનો એટલે 50 ગુણ્યા 1.2 એટલે 9 ને 2 11, 11 નો એકડો વધી પેઢી 1, બરાબર? 9 9 ને 1 10, 10 ની 0 વધી પેઢી 1, એટલે કેટલો આવે છે? તો કે 110.1 આવે. આનો ગુણાકાર આની સાથે કરો એટલે જવાબ આવે 5505. કેટલા પદનો? 100 પદનો સરવાળો તમને મળી ગયો 5505, બરાબર? સેમ ટુ સેમ આપણે દાખલા નંબર જોવાનો છે ચોથા નંબરનો, બરાબર? કઈ એટલે કઈ નથી, બધે એક જ પેટર્નના દાખલા છે, ચારે ચાર એક જ પેટર્નના દાખલા છે. બસ તમને ખ્યાલ આવવો જોઈએ એ બરાબર કઈ લો, ડી બરાબર કેટલો આવે અને એન બરાબર કેટલા છે, એ તમને રકમ આપેલા છે. સૂત્ર યાદ હોય તો સૂત્રમાં કિંમત મૂકો તમે, અને કિંમત મૂક્યા પછી જો તમે વ્યવસ્થિત કોઈ પણ ભૂલ પડ્યા વગર નિરાતે શાંતિથી જો તમે સાદું રૂપ આપો એટલે તમને સરળતાથી તમને જવાબ મળી જાય છે, બરાબર? હવે જોઈએ, હવે આમાં જો એ બરાબર કેટલા આપેલા છે તમને? એ બરાબર 1 ના છેદમાં 15, ડી બરાબર, તો ડી બરાબર બીજા પદમાંથી પેલું પદ બાદ કરો એટલે 1 ના છેદમાં 12, બીજા પદ અને પેલું પદ એટલે 1 ના છેદમાં 15, બરાબર? હવે જો બાદબાકી અને સરવાળા ક્યારે થાય? અપૂર્ણાંક સંખ્યા છે, બરાબર? અપૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકી ક્યારે થાય? ત્યારે જ્યારે છેદ સરખા હોય ત્યારે. અહીંયા કોઈ છેદ સરખા નથી એટલે આપણે ક્રોસ ગુણાકાર કરશું. 15 એકા 15 એટલે અહીંયા આવશે 15 માઇનસ 12 એકા 12 છેદમાં 15 ગુણ્યા 12 એટલે 180, બરાબર? 15 માંથી 12 જાય એટલે 3 છેદમાં 180. હવે તમે છેદ ઉડાડો તો જો 60 ગુણ્યા 3, 3 3 ગયા તો ડી બરાબર તમને કેટલા મળશે? 1 ના છેદમાં 60 મળે, બરાબર? એન બરાબર તમને આપી દીધેલા છે કેટલા પદ? 11 પદ એન બરાબર. તો હવે એસ નું સૂત્ર મૂકવાનું, એસ 11 બરાબર એન બાય 2, એન એટલે કેટલા છે? 11, એના છેદમાં 2, 2 ગુણ્યા એ, એ બરાબર કેટલા છે? તો કે 1 ના છેદમાં 15 પ્લસ n minus 1, n બરાબર કેટલા છે? 11, 11 માંથી 1 જાય એટલે 10, એને ગુણ્યા ડી, ડી એટલે કેટલા છે? 1 ના છેદમાં 60, બરાબર? મેં શોર્ટમાં લખી નાખ્યું છે આ દાખલામાં, ધ્યાન આપજો. 11 ના છેદમાં 2, 2 ના છેદમાં 15, પ્લસ 0 0 કેન્સલ થઈ ગયા, એટલે 1 ના છેદમાં 6, બરાબર? એટલે 11 ના છેદમાં 2 ગુણ્યા, હવે જો 6 દુ 12 અને 15 એકા 15, 12 ને 15 કેટલા થાય? તો કે 12 અને 15 એટલે 27, છેદમાં 15 છંક 15 પંચા 75, 15 છંક 90, 15 છંક 90, બરાબર? ચાલો, હવે અહીંયા છેદ ઉડે છે તો ઉડાડી દેવાના. કેટલા? તો કે 9 તેરી 27 અને 9 દાણ 90, 9 9 ગયા, વધ્યા કેટલા? 11 તેરી 33 અને 10 દુ 20. તો અહીંયા શું આવે? S 11, એટલે 11 પદનો સરવાળો કેટલો થાય? તો કે 33 ના છેદમાં 20 થાય, બરાબર? આવી જ રીતે આપણે પ્રશ્ન નંબર 5.3 નો પ્રશ્ન નંબર 1 અહીંયા પૂર્ણ કરીએ છીએ. પ્રશ્ન નંબર 1 ની અંદર તમને શું આપેલું હતું રકમમાં? તો કે શ્રેણી આપેલી હતી અને n પહેલેથી જ આપી દીધો કે 10 પદનો કરો, 15 પદનો કરો, 100 પદનો, પહેલેથી જ તમને કીધું કેટલા પદનો કરવાનો છે, બરાબર? તો એ જ્યારે આવી રીતના દાખલા પૂછે ત્યારે આ મેથડથી આપણે દાખલા ગણવાના રહેશે. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. નેક્સ્ટ લેક્ચરમાં તમને હિન્ટ આપી દઉં, એમાં શું કીધેલું છે કે શ્રેણી આપેલી છે, એમાં અંતિમ પદ નથી આપેલું, કેટલા પદનો સરવાળો કરવો એવું કીધેલું નથી. એટલે સૌથી પહેલા તો આપણે છે ને અંતિમ પદ શોધવું પડશે કે છેલ્લું પદ કેટલા નંબરનું છે, બરાબર? એટલે n શોધીશું. N શોધ્યા પછી સેમ ટુ સેમ દાખલા આપણે કરવાના છે, પણ એમાં ખાલી એક ઉમેરો કરવાનો છે. કયો? તો કે સ્વાધ્યાય 5.2 ની મેથડ પ્રમાણે n શોધવાનો અને પછી 5.3 ના પ્રશ્ન નંબર 1 પ્રમાણે આપણે એનો સરવાળો શોધીશું. પણ એ આપણે દાખલા કાલે આપણે કરીશું.